ના જ છે આ ભાઈઓ બંને આપણા સબસ્ક્રાઈબર છે, જેઓ મળી ગયા. જોઈ શકો છો કે હાલમાં જે મીતલી ગામે ઠાકર બાપાનો દુવારો ભરે છે, જમણવારની રસોડોની હોય છે. સીતારામ બંને ભાઈઓ છે. અહીંયા પણ હાલમાં પણ જમણવાર ચાલુ જ છે. જે ભાઈઓ બહેનોને ઉપવાસ હોય તેના માટે પ્રસાદીની પણ સુવિધા રાખેલી છે. આપ જોઈ શકો છો. મીતલી ઠાકર દુવારો. તેઓ રસોઈયા છે ભીમ તળાવના અને જે રસોઈ બાંધીને આપ સુધી પહોંચાડી છે તે ભાઈ રાકેશભાઈ. અને આ કહેજો, બોલજો. મિત્રો, આજ મિતલીનો જે ઠાકર દુવારો કહે છે એ જ દુવારો છે, જેના આપણે સાક્ષાત ભગવાન કૃષ્ણ રાધાજીના દર્શન કરી શકો છો. જેઓ મિતલીની અંદર હાલ બિરાજમાન છે. તેઓ સાથે બાજુમાં રામાપીર પણ દેખાઈ રહ્યા છે. આપને મેળામાં આવ્યા હોય કે ના આવ્યા, પણ ઘરે બેઠા પણ તમે આ ઠાકર દ્વારાના દર્શન કરી શકો છો. તમે જોઈ શકો છો, ત્યાં દીપક પણ જ્યોત પ્રગટાવેલી છે, તે પણ છે. આ દાદા છે તે અહીંના સેવક તરીકે કામ કરી રહ્યા છે હાલમાં. શું દાદા, તમારું નામ? હા, કવાભાઈ. શું ભુવા છો કે ગુરુજી? ગુરુજી. હાલમાં ગુરુ તરીકે કામ કરી રહ્યા છે. ગુરુની ગાદી તરીકે, ગાદીપતિ કહે છે. ગાદીપતિ, અચ્છા, ઓકે, સોરી હો, ગાદીપતિ નથી, સેવક છે ભાઈ. કારણ કે આપણે ઓળખતા ના એટલે સેવા તરીકે કામ કરી રહ્યા છે દાદા. હા, તે ગાદીપતિની આપણે આગળ મુલાકાત કરશું. જોઈ શકો છો શું શું સુંદર ઘોડા અને બધું સરસ મજાની શ્રી રાધા કૃષ્ણની મૂર્તિના દર્શન પણ કરી રહ્યા છે. તમારું આખું નામ જણાવજો દાદા.
કાનજીભાઈ, કાનજીભાઈ ગગુભાઈ.
ધાનજીભાઈ ગગુભાઈ ભરવાડ, ઓકે. અહીંયાના જે ઠાકર દુવારો મંદિર છે તેમને હાલ તેઓ ગાદીપતિ તરીકે સેવા આપી રહ્યા છે.
હા, ગાડીભાઈ.
સરસ મસ્ત શુભ કામ. આ અહીંયા બધા દાદા અને બધા બેઠેલા છે, આપ જોઈ શકો છો. સરસ મિત્રો, મેળો ભરાતો હોય છે. ઓકે ઓકે દાદા, રામ રામ. થોડાક દૂરથી ચાલીને આવ્યા હોય તો થોડાક આરામમાં છે હાલ પૂરતા. જો દૂરથી ચાલીને આવ્યો હોય, થાકેલા હોય તો આરામ કરતા હતા. કેમ છો બધા, મજામાં? રામ રામ દાદા. ત્યાં પણ મંદિરમાં સરસ એવી મજા ચાની પણ સુવિધા હતી, જે મિત્રો ચા પી રહ્યા છે અને મિત્રો પણ ચા પણ પી રહ્યા છે. શું મિત્ર, ઠાકર દ્વારા છે, જોઈ શકો છો.
જ્યાં હીરા બાપુની કૃપાથી હાલમાં દુવારો બનાવેલો છે તે છે અહીંયા આજે. હા, અને અહીંયા જે આજે મહાપ્રસાદની પણ સુવિધાઓ હતી. આજે વરસાદના કારણે થોડું ઘણું સેટિંગ હોતી પતી ગયું છે બધો પ્રોગ્રામ, પણ સરસ એવી મસ્ત આયોજન કર્યું હતું. જમણવાર સાથે પણ પ્રોગ્રામ કરેલો હતો. તો આપ જોઈ શકો છો, બહેનો પણ પાણી પી રહ્યા જ છે. આ ભાઈઓ બંને આપણા સબસ્ક્રાઈબર છે, જો મળી ગયા કે અમને પણ વિડીયોમાં લેજો, તો આપણે એમાં પણ લઈ લઈએ. ઓકે, સીતારામભાઈ. જોઈ શકો છો કે હાલમાં જે મીતલી ગામે ઠાકર બાપાનો દુવારો ભર્યો છે, જમણવારની રસોડોની જે દેખાઈ રહી છે કે જે અહીંયા મહાપ્રસાદ તરીકે આયોજન કરવામાં આવ્યું હતું, તેનો આપણે લાઈવ વિડીયો દેખાવાનો પ્રયત્ન કરીએ છીએ. સીતારામ બંને ભાઈઓ છે. અહીંયા પણ હાલમાં પણ જમણવાર ચાલુ જ છે. જે ભાઈઓ બહેનોને ઉપવાસ હોય તેના માટે પ્રસાદીનો પણ સુવિધા રાખેલી છે. આપ જોઈ શકો છો મીતલી ઠાકર દુવારો. તેઓ રસોઈયા છે ભીમ તળાવના અને જે રસોઈ બાંધીને આપ સુધી પહોંચાડી છે તે ભાઈ રાકેશભાઈ. રાજા કહેવામાં કોકા પાકની આઈટમ મળે છે. આ કેવડો છે અને આ બીજો બધો જે ખીચડી છે, ફરાળ વસ્તુ છે તે બનાવીને આવતા દિવસો માટે આઠમ જે લોકો રહ્યા હોય એના માટે અહીંયા ફરાળની પણ સુવિધા હતી. મિત્રો, આપ જોઈ શકો છો દાદા અને ભાઈઓ પણ ખૂબ સરસ સેવા આપી રહ્યા છે, ખૂબ સેવા આપી છે. તો માસી કે મારો પણ થોડો વિડીયો બનાવી લો, માસીને પણ વિડીયો. Thakar Duvaro Mitali, ત્યાં તેઓએ ફરાળ નિમિત્તે આઈટમો બનાવેલી છે અને પીરસવાનું પણ કામકાજ કરી રહ્યા છે. તો આપ જોઈ શકો છો બધા મિત્રો સારી એવી સેવા આપી રહ્યા છે હાલમાં અને ખૂબ સરસ દિલથી પણ કામ કરી રહ્યા છે અને સેવા સારી એવી આપી રહ્યા છે. તો આપ જોઈ શકો છો તેઓ સેવામાં કેટલા અડીખમ છે અને તત્પર છે, નિસ્વાર્થે સેવા કરી રહ્યા છે ભાઈ. બોલો ઠાકર બાપાની જય. તમે જોઈ શકો છો મીતલી ગગુ બાપુ જેઓ અહીંયા સમાધિ લઈને સ્થાપિત થઈ ગયા છે, તેઓની પણ મૂર્તિ અહીંયા પધરાવવામાં આવેલી છે અને આ ગગુ બાપુ મિતલીના હાલ તેઓ ઠાકર દુવામાં સમાધિ લઈને ઉપસ્થિત છે. તો ગગુ બાપુ આ એમની સાઈડમાં જ પાછળના ભાગમાં આવેલા છે, તેઓની સમાધિ પણ અહીંયા લાગેલી છે. તેઓનું નામ છે હરિબાપુ. મિત્રો, અહીંયા બીજા અનેક ઘણા બધા એવા બાપુની સમાધિ લાગેલી છે, જેઓના નામ આપણને ખબર નથી, તો આપણે ખાલી એના નામથી દર્શાવી દઉં છું કે 1 2 3 4 5 6 7 જેવી સમાધિ અહીંયા લાગેલી છે. અને આપ જોઈ શકો છો કે તેઓ સમાધિ. મિત્રો, આ એ જ ગ્રુપ છે જેઓ હાલમાં અહીંયા મીતલી ઠાકર દ્વારામાં સેવા આપી રહ્યા હતા, તે જ ભાઈઓ બધા છે. તો આખું ગ્રુપ એકઠું થયું છે અને એમને પણ થયું કે લાવ મેં બી ગ્રુપ વિડીયોમાં લાઈવ કરી લઉં. તો રણછોડ ભગત તેઓને બોલાવીને લાવ્યા અને વચ્ચે જ ઊભા રહીને કે અમારું ગ્રુપનું થોડુંક શૂટ કરી લો. તો આ એક ઠાકર દ્વારા ગ્રુપ છે. બોલો જય ઠાકર બાપા.
પરિચય તો કહેજો, બોલજો. મીતલી ગામે જે ગુરુ ગોપીનાથ બાપાનું ભોંયરું મીતલી ગામે આવ્યું છે તેને આપણે દર્શન કરાવી રહ્યા છું. તેઓ રૂડો પરિવાર રૂડા બાપાનો થાણો પણ આપ જોઈ શકો છો. મિત્રો, આ બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે અને ખૂબ જ ઇતિહાસ છે એના મંદિરોનો, જેવો તમને આ બ્લોગમાં જાણવા મળશે. તો ચાલો આપણે ફટાફટ જઈએ હવે અંદર જે સાધુ સંતોના દર્શન માટે. તેઓ હાલમાં અહીંયા સમાધિમાં ઉપસ્થિત છે. જો અહીંયા પણ જે ગુરુભાઈઓ બધા લાગેલા છે સાઈડમાં, તો આપણે દર્શન કરાવીશું. પ્રથમ શ્રી નાથા બાપાના, લક્ષ્મણજતી, ગુરુ બીબી બીરીનાથ, મૂળા બાવા, ગોબરા બાવા તમામની અહીંયા જે સમાધિ લાગેલી છે અને તેઓની મૂર્તિ પણ સ્થાપિત કરેલી છે. અને જો હાલમાં અહીંયા ગુરુપતિ તરીકે શ્રી રણછોડભાઈ ભગત હાલમાં સેવા બજાવી રહ્યા છે, મીતલી ગામના જ છે. પોપાભાઈ ભગત હાલમાં અહીંયા પણ ઉપસ્થિત છે. મિત્રો, આપ નિહાળી શકો છો કે અહીંયા ઘણા એવા પ્રેક્ષકો છે જેઓ હાલમાં દર્શન કરવા આવતા જ હોય છે અને સતત મંદિર ચર્ચામાં રહેલું છે અને અહીંયા ઘણા ભાઈ ભક્તો આવીને મંદિરનો લાભ લેતા રહે છે અને સદાય માટે લે છે એ આપની આશા. મિત્રો, જોઈ શકો છો હાલમાં પણ અહીંયા ભક્તોની ભીડ જામેલી છે અને દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. મિત્રો, આ એ જ જગ્યા છે જ્યાં અહીંયા ઘણા વર્ષો પહેલાં અહીંયા ગમે એટલું દૂધ નામો છતાં પણ સમાઈ જતું હતું. ગમે એટલું દૂધ રેટે એમ ગમે એટલું દૂધ નામો છતાં પણ અહીંયા સમાઈ જતું હતું. એ જગ્યા પણ આપણે અહીંયા જોવા મળે છે. બોલો મિત્રો, આ ચારણ માતાનું મંદિર છે જેવાનો ઘણા વર્ષોથી ચર્ચામાં રહેલું છે અને હાલમાં પણ તેઓ ખૂબ જ ચર્ચામાં રહેલું છે અને ખૂબ ભાઈ ભક્તો અહીંયા દર્શન માટે આવતા હોય છે અને દેવી રેપલવાળા જેવાનો પણ અહીંયા પરચો રહેલો છે અને જે ખૂબ જ આસ્થા સાથે જોડાયેલું મંદિર છે. તો આપ પણ જોઈ શકો છો ચારણ માતાનું મંદિર હાલમાં ખૂબ જ છે, ખૂબ જ ભાઈ ભક્તો આવતા હોય છે. તો મિત્રો, તમે ઘરે બેઠા પણ આ માતાજીના દર્શન કરી શકો છો. જો અહીંયા જીવનમાં એકવાર અચૂક આવીને આ માતાજીનો પણ લાભ લેવા માટે આપને વિનંતી કરી રહ્યા છે. મિત્રો, ચાર માતાની બાજુમાં જોડે જોડે પાછું બીજું પણ એક જે મંદિર આવ્યું છે, જે મેડી માતાનું મંદિર કહેવાય છે. એટલે કે અહીંયા કુલ મળીને 3 2 મંદિર.